જવાહર ચાવડાના લેટરબૉમ્બ વિશે જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખની પ્રતિક્રિયા. માણાવદર અને એક્સ ધારાસભ્ય મિનિસ્ટર જવાહર ચાવડા દ્વારા પીએમ નરેન્દ્ર મોદીને જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખની તાનાશાહી તેમજ સતત સત્તામાં રહેવા માટે પાર્ટીની છબી ખરડવાય તેવા કામ કરેલ હોય તેવા જવાહર ચાવડાનો લેટર જાહેર થતાં જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા દ્વારા મીડિયાને પ્રતિક્રિયા આપવામાં આવેલ હતી. Story report by Haresh Mehta, Visavadar.
છે અને જવાહરભાઈ ચાવડાએ લેટર જે આપ્યો છે એ બાબત તમે શું કહેવા માગો છો?
જી હરેશભાઈ, મેં આગળ મેં પણ આગળ સોશિયલ મીડિયા દ્વારા લેટર જોયો. આપણા માજી કેન્દ્રીય મિનિસ્ટર જવાહરભાઈ ચાવડાએ એવો એક લેટર જાહેર કર્યો અને જો તો એક જગજાહેર છે એમ તો કે ભાઈ ભાજપમાં એક રીત છે કે ત્રણ વર્ષમાં જ પૂરતો જ હોદ્દો હોય, એક વ્યક્તિ એક હોદ્દો. પણ જુનાગઢ જિલ્લા પ્રમુખની વાત કરીએ તો જુનાગઢ જિલ્લા પ્રમુખ તરીકે કિરીટ પટેલ, જે જવાહરભાઈ નામજોગ વાત કરી છે કે ત્રણ ટર્મ થયા, સતત અણનમ ત્રણ ટર્મ થયા કે નવ વર્ષ થયા જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ હોય, જેને કારણે દરેક અધિકારીઓ, ક્લાસ વન અધિકારી, ટુ અધિકારી, થ્રી અધિકારીઓ એટલા બધા માનસિક ત્રાસ ગુજારી રહ્યો છે એની ઉપર કે કા કિરીટ પટેલના તાબે થાવ અને કા ટૂંકમાં તમે એવી જગ્યાએ તમને મોકલી આપે, એવી જગ્યાએ એને રાજકીય વખતથી એવી જગ્યાએ એને નોકરી પર ફિટ કરી દે કે જેનો પરિવાર આખો ડિસ્ટર્બ થઈ જાય. આવા ડરને કારણે સતત અધિકારીઓને એને કામ કરવું પડે છે. જેથી આ કારણથી જ જુનાગઢ જિલ્લામાં અઢીસોથી પ્લસ વધારે સહકારી મંડળીઓ એવી તાત્કાલિક અસરથી ઊભી કરવામાં આવી કે જેનું કોઈ વેચાણ ન હોય, જેનું કોઈ માધ્યમ ન હોય કે સહકારી ક્ષેત્રે કામગીરી, છતાં એ પાછા મતદારો હોય. આવા આવા કૌભાંડને કારણે કિરીટ પટેલ જુનાગઢમાં જુનાગઢ જે જુનાગઢ સિટીમાં પણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન થઈ ગયા, વિસાવદરમાં પણ ચેરમેન થયા. આ આધારે આવી જ રીતે જુનાગઢ જિલ્લો તો ઠીક બધી, પણ ગીર સોમનાથ જિલ્લામાં જઈને પણ માન લો કે ત્યાં તાળામાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન થવું, એટલે ક્યાં સુધી આ આ તો બધી એવી વાત છે કે ભાઈ કમાવ દીકરો સૌને ગમે, મારો એ હારો. એટલે આમાં ક્યાંક ક્યાંક ઉપલા નેતાઓને હું તો કહું કિરીટ પટેલ તો બધું તો ઠીક બધું, પણ કિરીટભાઈને સહકાર આપવા સી સી આર પાટીલ પણ હોય, એટલે ક્યાંક ને ક્યાંક સી આર પાટીલ પણ આમાં સંકળાયેલા હોય, એનાથી પણ અજાણ ન હોય એવું હોય અને કોઈ પણ રીતે એને ખુશ કરવામાં કિરીટ પટેલ કામયાબ રહ્યા હોય, એટલે આવો ખુલ્લો આક્ષેપ છે. અને આપણા જવાહરભાઈ ચાવડાએ જે આપણા નરેન્દ્ર મોદી સાહેબને જે લેટર લખ્યો એને અનુસંધાને આજે અમને ખ્યાલ આવ્યો ખરેખર ભ્રષ્ટાચાર ક્યાં હદ સુધી પહોંચી ગયો છે અને અંદરો અંદર પણ એટલો બધો વિખવાદ છે કે એની ચરમસીમાએ છે ભાઈ.
એનો મતલબ એવો છે કે જો નવ વર્ષ થયા કિરીટ પટેલ આ જુનાગઢ જિલ્લાના પ્રમુખ છે, તો પોતાની મનસૂફીથી જિલ્લો ચલાવે છે એવું તમે કહેવા માંગો?
હા હા, દાદાગીરી બધે. મેં હું કીધું ને ભાઈ, કોઈ પણ ઓફિસરને બોલવાની કોઈ રાઈટ જ નથી. કા કિરીટ પટેલના તાબે થાવ અને કા તમારે ઘર ભેગા થાવ કે કોઈ પણ કા તમારા વતન એવો તો ડિસ્ટર્બ કરી નાખીની વાત જવા દો. જો આમનામ હાલશે તો હું જુનાગઢને કદાચ બિહાર થતા વાર ન લાગે ભાઈ, કારણ કે અધિકારી રાજ આવતા અધિકારીને બધી રાજકારણી સંગઠન હોય, સિન્ડિકેટ હોય તો બરબાદ થવાનું છે, ભ્રષ્ટાચાર માજા મૂકવાનું છે.